આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરાયેલ ધોરણ બાર વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીએ વધુ માહિતી આપી છે. Vadodara માં પચીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી હતી, ત્યારે કહી ખુશી કહી ગમનો માહોલ પણ જોવા મળ્યો છે. વિજ્ઞાન પ્રવાહ પરિણામ આવ્યું, તેમાં બ્યાસી પોઈન્ટ પચાસ ટકા અને સામાન્ય પ્રવાહમાં પંચ્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા પરિણામ જોવા મળ્યું છે. પુરુષાર્થનું પરિણામ સામે આવ્યું છે. આ બાબતે જિલ્લા શિક્ષણ વિભાગના વહીવટી અધિકારીએ માહિતી આપી છે. શહેર જિલ્લામાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું સહિત સામાન્ય પ્રવાહનું પણ પરિણામ આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં વીસ ટકાનો વધારો જોવા મળ્યો છે અને સામાન્ય પ્રવાહમાં વીસ ટકાનો પણ વધારો જોવા મળ્યો છે. વિજ્ઞાન પ્રવાહમાં બ્યાસી પોઈન્ટ પચાસ ટકા અને સામાન્ય પ્રવાહમાં પંચ્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા પરિણામ આવ્યું છે. છ હજાર ત્રણસો નવ્વાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, જે પૈકી પહેલામાં જ સડસઠ અને બીજામાં પાંચસો સિત્યાસી, તેમ ટોટલ બી વનમાં એક હજાર તેત્રીસ અને બી ટુમાં એક હજાર બસો પંચાવન વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. સામાન્ય પ્રવાહમાં ચૌદ હજાર છસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓ બેઠા હતા, જે પૈકી ટોટલ એકમાં એકસો છેતાળીસ અને બીમાં એક હજાર એકસો બાવીસ, એક હજાર એકસો ઓગણત્રીસ અને બી વનમાં બે હજાર ચારસો ને સિત્યોતેર અને બી ટુમાં ત્રણ હજાર ચારસો ને તેત્રીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે.
માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલ છે, જેમાં સામાન્ય પ્રવાહમાં Vadodara માં કુલ ચૌદ હજાર છસો ને ચુમ્મોતેર વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા. એમાંથી ચૌદ હજાર છસો ને અઠ્ઠાવન વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. એમાંથી એકસો ને છેતાલીસ એ વન ગ્રેડ મેળવેલ છે. એ એ ટુ ગ્રેડમાં અગિયારસો ને ઓગણત્રીસ વિદ્યાર્થીઓ આવેલા છે. બી વનમાં ચોવીસો ને સિત્તોતેર વિદ્યાર્થીઓ આવ્યા છે. બી ટુ મેળવતા વિદ્યાર્થીઓ ચોત્રીસો ને તેત્રીસ સંખ્યા છે. સી વન મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા તેત્રીસો ને સાઠ છે. સી ટુ સત્તરસો ને પાસઠ વિદ્યાર્થી મેળવ્યો છે. ડી એકસો એકસો ને બ્યાસી વિદ્યાર્થીઓ છે. ઈ વનમાં એક વિદ્યાર્થી છે. એમ કુલ પંચ્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા પરિણામ સામાન્ય પ્રવાહનું જાહેર થયેલું છે. એવી રીતે વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં પણ છ હજાર ચારસો ને ચૌદ વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા. એમાંથી છ હજાર ત્રણસો નવ્વાણું વિદ્યાર્થીઓ પરીક્ષામાં હાજર રહેલા હતા. એમાંથી એ વનમાં સડસઠ વિદ્યાર્થીઓ આવેલ છે. બી ટુમાં પાંચ એ ટુમાં પાંચસો સિત્યાસી વિદ્યાર્થી છે. બી વનમાં એક હજાર ને તેત્રીસ વિદ્યાર્થીઓ આવેલા છે. બી ટુમાં બારસો ને પંદર વિદ્યાર્થીઓ મેળવેલ છે અને સી વનમાં બારસો ને એકાવન વિદ્યાર્થીઓ સી વન ગ્રેડ મેળવેલ છે. સી ટુ નવસો ને છત્રીસ, ડી એકસો નેવું વિદ્યાર્થીઓ છે. ઈ વનમાં જીરો છે અને આમ બ્યાસી પોઈન્ટ પચાસ ટકા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ Vadodara જિલ્લાનું આવેલ છે.
આપનું નામ સર?
એસ બી સંગાડા, વહીવટી અધિકારી છે.